બટાકા લીંદવાનું છે, ગામમાં જઈને દાડિયા કરીએ પાંચ, બરોબર? ને વરસાદ થશે તો બધું બગડશે.
સારું પપ્પા, હું અત્યારે જ ગામમાં જઉં અને પાંચ દાડિયા કર્યો અને આપણે કપા નીંદાઈ નાખ્યું, બરાબર?
વાંધો ને, જા ગાડી લઈને હટ જવા જ દે.
હા જવો જ તે. કા ટેણા?
કાં ગુંજરિયા જીમાં જ આ બાજુ ભૂલો પડ્યો
એટલે આ ભલા મારા બાપા કે કપા નીંદો કે દાડિયા કરી એને કે, તે મેં વાત સાંભળી છે કે તું ટેણો દાડિયા કરે છે કે.
છે? દાળિયા તો કરું છું ગુંદર, પણ અત્યારે વરસાદનો માહોલ છે, દાળિયા મળતા નથી તારો ડો.
પર મારા પાંચ દાડિયાની જરૂર છે, તું ગમે એમ કરી મોકલીને ભલા માણા.
પણ તને ખબર તો હે ને, આપણી એક દાડી એક્સ્ટ્રા થાય.
અરે એ તો લઈ લીજે, પણ કપા તો મારો નીંદાય.
હા તે વાંધો ને, કાલે આવી જઈશું.
આવી જશે ને?
હા
એ હાર વેલ
એટલે બેટા નવ વાગી ગયા, દાડિયા કેમ ગયા આયા નહીં?
બપ્પા આવતા તો એમના ટાઈમે નીકળી જાય, આપણે એમને કહેવાનું ન હોય.
પણ કહેવાય થોડાક વહેલા આવજો. એક તો આ ખડ થઈ ગયો ને વરસાદ થાય છે તો કેટલું આ
બપ્પા આ હેલા દાતા લાગે છે ને દાડિયા હેલા દાવે જો.
એટલે હા આવી ગયા.
હારું. આમ તો આપણે સામેથી નીંદાવાનું ચાલુ કર, બરોબર?
હા એ સામેથી જ તે. એટલે વાહે નો રહેતા હો કોઈ વાહે, નક મને ભૂખ દીશો લ્યા.
કોઈ કે મને ઘાટો સાહેબ દીધો લાગે, પછી કે વાંહે નો રહેતા. કેટલું ઘાટું ખડ આવ્યું.
એટલે હરખું નીંજો, પાછું ખડ નો રહી જાય.
ના ના, સરખું નહીં નાખ્યું.
આ જો આ બધું આ બધું હરખું નીંજો.
ના ના,
એટલે કેમ માય રે તું?
એમાં એવું છે, આ દાંતડાની ધાર નથી કાઢી મેં.
એવું નથી, પણ તું દાડિયા લાવે છે ને ત્યાં તું વાયન વાય રે.
ના ના, એવું નહીં, આ દાડિયા જ એવા કર્યા મેં.
હા, હાલ ખટકો રાખ.
હા મારો બેટો, હું દાડિયા લાવ્યો ને મારા દીકરા મને ઠપકો દેવરાવે છે. કાલથી દાડિયા જ નથી લાવવા.
એ ચીકણા
હા લ્યા
નવે ના તું દાડિયા લાયો ભૂંડા, ચા પાણી પા કઈ
કા એટલે પાવ પાવ હમણાં રે મારા પપ્પા મોકલી દેવા, સા પાણી મોકલી દેવા, બરોબર?
હમણાં નહીં જા, આમ દસ વાગ્યા ટાઈમ થયો ભૂંડા, બધે અત્યારે આવી જાય છે અને તમે ભૂંડા માણસો ચા નહીં પાતા, એમાં જ કોઈ દાડિયા નહીં આવતા.
એટલે એવું ન હોય, પાવે ની તો રે હમણાં મંગાવેલો બસ. આ બપ્પા બપ્પા આયો આયો.
હા હા,
હું શું કહું, આ દાડિયા ચા પીવાનો ટાઈમ થઈ ગયો છો.
શું બોલ?
તમે એક કામ કરો, ઘરે જઈને ચા લઈ આવો.
હા તો હાલ તો હું તો સા લઈ આવું, તો તમે ખટકો રાખજો.
એમ નીંદવા ચાલુ રાખીએ. હા, એ તો હું તારે ખડકો રખાય, તમે જાઓ હો.
હાલ હાલ સારું, હાલ હું સા લઈને આવું.
એ હારું, હબ આવજો ને પાછા, નક દાડિયા નહીં હાલે પાછા.
એ હો એ હા.
ત્યાં મારો બેટો ટેણિયા, તું દાડિયા લે પણ વાયા બહુ રે, પણ હાલ કાંઈ કાંઈ લેવરાઈ લે હાલ.
એટલે આ ગુંદરિયા આ બધાને મેં જ નીંદતા શીખડાયું.
ભલા મણા મારા દાડિયા માથે પડે તને ખબર છે?
આ મેં જ નીંદતા શીખડાયું બધાને. એ વાયા રે, મને વાયા રાખી દે ભૂલા માણા.
ભલા મણા વાયા રાખીએ પણ તારી વાત સાચી. આ તો મને એમ દાડિયા એમ સમજે કે આ તો દાડિયા કરવા તો વાયા રહ્યો.
એવું નથી, દાંતના ધાર નથી કઢાવી કે નહીં,
એ બધું તૈયાર રાખવું પડે. સીઝન કોને કહેવાય અત્યારે આપણે?
પણ ઓણ સીઝન હારી હેલી.
એટલે આ તો વાંહે છે તોય તે ભૂંડા માણા માવા સોળે છે.
માવા છોડતો ભલા મણા.
એવું નહીં, એટલે મારે શું કેપ ઉતરી જાય.
હું કેવું લાય મને બે કટકા હોપારી ના દીજે પાછો, મારે બીજું જ કઈ
ઓછી લઈ જાય, અમારે ત્રણ જણા ખાવાનું હોય ગુંદરિયા.
એ કરણ, આ તો આવડો માવો બનાવે.
તો ભલે ને ખાવાનો હોય.
એટલે આ બનાય બનાય એટલે બનાય.
આ ભૂંડા વાંહે એટલે આ પૈસા કોઈની પાસે છે લે?
ભાઈ પૈસા તો ગુંદરિયા મારી પાસે પડ્યા છે, પણ બધા દાડિયાના છે.
પૈસા મારી પાસે નહીં માર ભાઈ. કેટલા છે ને?
હા, પણ ઘેરે જઈને તમારે મને પાછા દેવા પડશે.
બસ તાર ભલે હોય તે તો દઈ દેવાના હોય, તળા બધા કઈ રાખશે આ પૈસા.
ઈ તો હાજે આવીને દઈ દઈશું તમ તારે.
પણ દેશો ને પાછા
હા દઈ દઈશું.
હા, ના ના દઈ દઈશું.
અહીંયા જઈને રોન ન કાઢતા.
નો નો કાઢવી લા,
ના ના દઈ દઈશું. હાલો.
હા,
તારા દઈ જ દેવાનો, પણ હમણાં નો ખબર તારા દાડિયા બધા સુકવવાના હોય.
તો એક જ ગેમ કરી પતોય પડ્યો તારો, હું લાવ્યો તો હારે મને
કેમ નહીં ચાલો
હે પતો પડ્યો તારી પાસે
ખબર હતી કે આવું કંઈક થવાનું હે.
એ તને કન્યા.
તે
હા
હાલો હાલો હાલો
તો હાલો તમે, હાલો હાલો. એ રાજ્ય આઈ કરવી હાલ.
આઈન પાવતો.
એક્શન.
ચીકણા આંકર વી હાલ, આંકર વી આંકર હરખો બેજા.
હાલ ને માર ભાઈ, હાલ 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 હાલ.
એ રાજ્યા હાલ લે.
એટલે એટલે મને રેવાય દો ને ભૂંડા, હું જીતતો જ નહીં, મને રેવાય દો.
અલ્યા ભૂંડા
હા,
એટલે પણ એવું ન હોય, પત્તું હારું નીકળી ગયું.
હાલ ને યાર, ઓલો એક જ બાઈટ રમવાની. હાલ ને ભૂંડા હાલ
હાલ હાલ હાલ હાલ હાલ હાલ.
પણ હું હારી જ જાઉં એટલે મને રેવાય
અલ્યા નો હાલ,
પણ ટ્રાય તો
દો ને.
આ ટ્રાય તો માર.
માર, હાલ.
હાલ ને, ઓની સીઝનમાં કેવું પરનું છે ખબર પડી જાય ને.
સાહસ કરી લેવાનો હોય, આજ છે ને કાલ નથી.
હાલ હાલ
હાલો તે તમે બધા બહુ ભી મારો એટલે હાલો.
હા પછી એમ હાલ.
હાલ ને ભૂંડા, બે ને બે બે.
હાલ
અલા પત્તો કાઢ, પત્તો કાઢ દીધી, પત્તો કાઢ.
પણ પૈસા તો મને દો, મારી પાસે પૈસા
હા પણ રે તો ખરા.
હા બધું દેશી રે ને ભાઈ, બધું આપે તને રે.
બધું બધું થઈ જાય, બધું થઈ જાય.
એટલે મારે નથી રમવું.
એટલે બેસ બેસ બેસ,
અલ્યા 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 બે
બેસ ને ઘડે.
હું ભૂંડા હારી
પૈસા દે છે પછી આપણે.
આમાં ત્રણ ને ગેમ રમવું ગુંડા
અરે ઘડીક બે ને
હાલ ને ભલા મણા બેસ,
ગાડી બે. આ પાંચ મિનિટ નો ખેલ હોય.
બે મિનિટ બે. એટલે તો પૈસા તો દે.
પછી હમણાં પૂરું.
હા બે
પૈસા દે હાલ હબ હબ.
હા બસ લાય લાય.
એટલે મારું મન નથી માનતું, મારે
અલે બેસ ને,
એટલે આ મારે રાજુ બેસ
અલ્યા અલ્યા અલ્યા
અલ્યા તો
ને
અલ્યા
કેવો માણસ ભલા માણસ, બેસ ને સાલો માણસ.
બે મિનિટમાં હું ફેર વળી જાય.
બે બાટું રમીને ને હું
ભૂંડા માણસો.
હા.
ખાવ ખાવ હે.
હા લે
હાલે લે.
લે બંધ કર્યો આપણે.
બંધ કર બંધ કર.
અરે માવો ખાવા દે.
હા કાંઈ હા કાવું કરતો હોય.
હાલે પચાનું બેન.
લે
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 હાલ આપણે તે
લે પચાણું.
લે પચાનું.
અહીંયા ક્યાં કોઈ દી આવે છે, હારી જ જાવું. લે પચાનું.
તો લે પસાનું.
હાલો હો
લે મારે હોનું. લે
લે હો.
તો હું થોડો બાકી રાખું. હાલ
ગુંજરિયા લે બસો હાલ એ બસો
લે મારે બસો નું.
લે બસો નું. હાલે ચીકણા તારે.
એ લે બસો નું.
લે ત્રણસો નું.
લે તાર લે ત્રણસો નું મારી દે.
લે ત્રણસો નું. હા લે લે.
આપણે હાલવું નથી, આપણે જોઈ લેવું છે.
બહેન ગઈ ગુંદર બહેન ગઈ.
ના ભાઈ ના, આપણે જોઈ લેવું છે.
આટલી બધી જમીન ક્યાં નાખી?
હાથે ઉતાર રાખ ખાલ.
ભલે ભલે આપણે જોઈ લેવો બરાબર.
હાલ હાલ જોઈ લે, હાલ જોઈ લે.
આપણે કાંઈ હાલવું નહીં, હાલો આપણે ગયા પૂરો.
બસ લે ત્રણસો નું હાલ. લે મારે ત્રણસો નું હાલ.
આપણે થઈ ગયું. હાલો હારી જ જાવું મારે.
એટલે હવે તો મને હુટ્ટું બંધ થઈ ગયું હો, જોઈ લેવા દે.
હાલ હાલ ખટકો રાખ ખટકો રાખ.
હાલો હું ગયો.
લે ચારસો નું. હાલ
મારે ભૂંડા આ કઈ આવતું જ નહીં. તમે પરાણે સોંટ્યા હોય રમવા.
એટલે આ બંધ કરવાનું હતું.
મારે જોઈ લેવું છે. કેટલાને બેન કર્યું તે?
ચારસો નું
તો હાલ હું આઠસો આવ્યો.
એટલે મારે જોઈ લેવું પડશે. લે હું જોઈ લઉં. ખોલાવું તો પડશે જ તે. લે હું ખોલાવી નાખું. લે ખોલ. હાલ લાગ્યા.
શું છે તાર?
તારે શું છે?
અરે આ ગટી
હા લે ગઢી મારે એકો નીકળ્યો મુંડા.
આમ જો નતો રમે
આમ જો
એટલે એ આ મારો દીકરો પરાણે પરાણે
પરાણે રમવાનું એટલે આમ જ જાય.
હા
રમતો જોતો ખરો.
આમ જો ઢગલો કર્યો.
હા રાતને કેતો તો ને મારે નથી રમવું. નીંદવા માંડ સા, નીંદવા માંડી સા. હા હવે ડો હોય પરાણે
તું ભલા મણા મહિને
સાયો સાની તો
પરાણે રમતો તો
એક મહિનાની દાડી લઈ ગયો, એક મહિનાની.
સાયો નીંદા માં ઘણા પૈસા આયા છે. હવે નીંદે થારું
ચામો પડી જાય. હાલો હજી એકાદી કઈ.
ના હો હવે નહીં.
હવે નથી રમવું મારે.
ના ના એક ગેમ એક ગેમ. હાલો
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 હાલો તારે હબ હબ
ખટકો રાખજે, ખટકો રાખજે.
હબ હબ અરે ખટકો રાખું.
ખટકો હાથ ઉતારે.
જોજે આમાં કોઈ આવતું નથી ને પાછું.
હાલો
ઈ કોઈ રીતે આવતું તું લેને મારા ભાઈ.
લે
હાલે ઉતારે
હાલ ને તારે લે.
હાલ ને ભાઈ, લે ને ભાઈ,
હાલો
લે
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 લે તારા
લે.
લે
લે.
લે તારે હાલ.
હું જોઈ લઉં.
એટલે આ ગેમ આવી છે બહેન કહીને.
ના રે ના, પછી હારી જવાય છે.
ચીકણો તો હું ગયો
હાલો હું આવ્યો.
કા સે હોય ખરું કાંઈક એમના.
હો આવ્યો હો.
હાલ ને ભાઈ, ઉતાવળ રાખ ને.
ખટકો રાખ, ખટકો રાખ.
હાલો બસો આવ્યો.
હાલ લે, બસ આવ્યો. જોઈ લે, જો જો હબ જો લે.
અરે મારે માન દેવું છે, લે.
હે, મારે જોઈ લેવું છે, મારે નથી માન દેવું, મારે કાંઈ છે નહીં. હાલો હું ગયો.
કેટલા આયા તું? હે, કેટલા આયા?
બસો બસો.
અરે બસો હું આવ્યો. હાલ હાલે હાલ બસો.
હું બસો આવ્યો હાલ.
હવે મારે જોઈ લો, હવે બંધ નથી કરવું.
એકદમ એકદમ
ના ના, તમારો તો તું જીતો, હું આવ્યો હું જો તો આમ શું બંધ કરું?
કાં તો હારી જવું હાયલા ને કાં તો લે તાર બસો,
લે આવો બસો
લે બસો.
બસો. આપણે આપણે ત્રણસો આયા હાલ.
હા ચીકણા, હા લે ત્રણસો,
લે ત્રણસો.
એટલે એ બહુ સારું લાગે બે.
જામ્યો છું કે
હા,
લે ત્રણસો.
હું સમજતો છો.
હા જો.
આમ જો પૈસાના ઢગલા થાય.
લે ત્રણસો.
હું આ બધું કરે છે? હા, શું કરે? રોડા આઈ લાવીને Jugar રમાડે બધાને?
પપ્પા આ ટેણીયો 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 હા ટેણીયો.
હે, દાડિયાને Jugar રમાડે?